નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા શોમાંથી જેઠાલાલને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાંથી જેઠાલાલની વિદાય. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જેઠાલાલનું પાત્ર ભજવનારા એટલે કે દિલીપ જોશી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા સિરિયલના ભૂત ટ્રેકમાંથી ગાયબ હતા. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જેના કારણે અફવાઓ ફેલાય છે કે તેમણે શો છોડી દીધો છે. મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે નિર્માતાઓએ તરત જ સ્પષ્ટતા કરી છે કે તેઓ હજુ પણ શોનો ભાગ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, જેઠાલાલ અને બબીતાજી ભૂતની ટ્રેકમાંથી જોવા મળ્યા ન હતા, જો કે જેના કારણે આ ત્યારે અફવા ફેલાઈ હતી. જી આ મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.